મારું નામ ખીમસુરિયા મનીષ રમેશભાઈ છે. હું જામનગર રહેવાસી છું. રાજકોટ ત્યાં ગેમ ઝોનમાં, ટીઆરપી ગેમ ઝોનમાં જોબ કરતો હતો અને ત્યાં અચાનક વેલ્ડિંગ કામ થવાથી આગ લાગી. સામાન્ય આગ હતી ત્યાં અને ત્યારે આગ એવી ભયંકર થઈ ગઈ કે બચવાનો કોઈ ચાન્સ જ ન રહ્યો. બધાથી પહેલાં મને જ ખબર પડી કે આગ લાગી ત્યાં. એટલે આગ લાગીને તેના મેનેજર, સુપરવાઇઝર અને મારે સિનિયર અને ઓનરને બધાને મેં જાણ કરી કે આવી રીતના આગ લાગી. એટલે આગ લાગવાથી રાહુલભાઈ રાઠોડ તેના મેનેજર છે, ઓલો મેનેજર શું ત્યાંના ઓનર છે, તેને મેં વાત કરી કે આવી રીતના આમ છે. અમે લોકો બચાવવા ગયા આગને. એટલે આગ એટલી સામાન્ય હતી કે બચવાનો કોઈ ચાન્સ ન રહ્યો કે તોય અમે ટ્રાય કરી એમ કે આગ બુઝાવવાની. આગ બુઝીને એટલે પછી ત્યાંના ઓનરે મને, યુવરાજસિંહ સોલંકીએ મને જે કીધું કે ઉપર કસ્ટમર છે, ત્યાંને કસ્ટમરને ધીરે ધીરે બધાને બહાર લેવો એમ. તો બહાર લેવા ઉપર ગયો તો બધા કસ્ટમરને 20-25 જણાને મેં બહાર કાઢ્યા એમ. ઘણા લોકો સરકતા હતા, સરકતા ચેરીને તેરીને મેં બધાને નીચે લઈ આવ્યો. એટલે બધા એટલું આમ કામ કરતાં એમ આગ એટલી ભયાનક થઈ ગઈ કે એમ મારે નીચરવાનો કોઈ, નીચે ઉતરવાનો કોઈ એમ કોઈ રસ્તો ન રહ્યો એમ કે રસ્તો એક જ હતો, આ આગળ પાછળ, આ બહાર જવાનો, અંદર આવવાનો.
સમય ન મળ્યો, સમય ન મળ્યો.
એના કારણે આગ એટલી ભયાનક થઈ કે બધું સળગી ગયું. અને આમ એટલે પછી હું બહારના રસ્તે ગયો અને ત્યાંથી ત્યાં મેનેજર હતા, સિનિયર હતા મારા, બધાને મેં વાત કરી. ત્યાં ઓનર હતા એને મેં વાત કરી કે આવી રીતના આમ છે, મારે નીચે કેવી રીતના આવવું? એટલે ત્યાંના યુવરાજસિંહ સોલંકી અને એ ત્યાંના ઓનર છે એ અને રાહુલભાઈ રાઠોડ, એમને મેં વાત કરી, ત્યાંના ઓનર છે, કે હવે મારે નીચે કેવી રીતના આવવું? તો એ મને કીધું, જો તારે જીવ બચાવવો હોય, તારે બચવું હોય તો અહીંથી કૂદકો મારી જાય કે તો બચી શકીશ તું.
કેટલા મળે છે?
બીજા માળેથી.
અને અંદર કેટલા લોકો હતા?
નહીં, એક એક એક.